હાલો ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત સાંજના થાય છે, યાની કે પાંચ વાગ્યાના. તો અત્યારે અમારી રસોઈની તૈયારી ચાલુ થઈ ગઈ છે. તો આજે ટિફિનમાં તો જે ફેક્ટરીના છોકરા છે એને તો રાજુ યાદ બનાવી દેવાના છે. તો અહીં જે છોકરાઓ છે એને બે ટિફિનનો આપણે ઓર્ડર છે, એને એનું જ બનાવવાનું છે. તો હું અત્યારે તળેલા રીંગણનું શાક બનાવી રહી છું. તો અમારા નમોને ચિપ્સ ખાવી છે, કેમ કે વેકેશન છે એટલે આખો દી ઘરે ઘરે બોરિંગ થઈ જાય, એટલે મને એમ કહે કે મમ્મી મારે ચિપ્સ ખાવી છે, એ કે મને બટેકાની ચિપ્સ બનાવી દે. મેં કીધું ચાલો સરસ મજાની આપણે આજે ચિપ્સ બનાવશું. તો અમે ચિપ્સ કેવી રીતના બનાવીએ એ હું તમને બતાવું, તો વીડિયો છેલ્લે સુધી જોજો. ને જો ફ્રેન્ડ તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો બટેકાની ચિપ્સ બનાવીએ. તો ચાલો આપણે બટેકાની બધી છાલ ઉતારી દઈશું. હું આમ જુઓ મોટા મોટા બટેકા લઈ આવી છું. મને નાના નાના બટેકા નથી ગમતા. હું બટેકીનું શાક કરવાનું હોય ને તો એ નાની નાની બટેકી લઈ આવું, નહીં તો મને મોટા મોટા બટેકા ગમે, ઝટ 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 થઈ જાય, છાલે ઉતરી જાય ફટાફટ. એટલા હાટું થઈને આપણે મોટા બટેકા જ લઈ આવીએ. મારા રસોડામાં હંમેશા મોટા બટેકા જ આવે છે, બરોબર? એટલે છે ને બે બટેકાની ચિપ્સ બનાવશું આપણે. તો હવે ચાલો ફટાફટ છાલ ઉતાર નાખીએ અને આ ચિપ્સનું મશીન છે એનાથી આપણે ચિપ્સ પાડશું. તો આવી રીતના આપણે બધી ચિપ્સ પાડશું મશીનમાં. હું તમને પાડીને બતાવું. આ મારી પાસે ચિપ્સનું મશીન છે, એમાં હું બતાવું તમને પાડીને. પછી આપણે બધી ચિપ્સ ધોઈ નાખશું. મોટા બટાકા છે એટલે મશીનમાં છે ને જોઈને નાખવા પડે. હા, બની ગયા આપણી ચિપ્સ. તો અહીંયા આપણે ગરમ પાણી થવા માટે રાખી દીધું છે અને આપણી ચિપ્સ છે એને ધોઈને સરસ મજા નેતરવા માટે રાખી દીધું છે. ગરમ પાણી થાય એટલે આપણે એમાં જરાક મીઠું નાખી અને થોડીક વાર માટે ઉકાળી લઈશું, બે પાંચ મિનિટ. અહીંયા નમો આજે મને રસોડામાં હેલ્પ કરાવે. હવે આપણે પાણીમાં મીઠું નાખી દીધું છે, આ ચિપ્સ નાખી દઈશું અને પાંચ મિનિટ માટે રાખશું, પછી કાઢી લઈશું પાછા આપણે.
તો અહીંયા હવે આપણે ચિપ્સ સરસ મજાની ઉકાળી લીધી છે. હવે આપણે એના ઉપર કોર્નફ્લાવર નાખશું. આ અમારી પાસે કોર્નફ્લાવર છે, એ મેં આમાં ભર્યો છે પાઉંભાજીના ડબ્બામાં ધોઈને. તો એ કોર્નફ્લાવર આપણે નાખી દઈશું. ગરમ તેલ થઈ ગયું છે, એમાં આપણે હવે આ ચિપ્સ નાખી દઈશું. બધી ભેગી ન નાખીએ, થોડીક પછી નાખશું. થોડીક આપણે નાખી દીધી છે અને એને સરસ મજાની તળી લઈશું. નમોની કેટલા ટાઈમથી ઈચ્છા હતી આવી ચિપ્સ ખાવાની ને નમો? નમો બોલશે નહીં કાંઈ હો. અમાર નમો મૂંગી હે, બોલતી નથી કાંઈ. સરસ મજાની ક્રિસ્પી થશે આપણી ચિપ્સ. તો અહીંયા હવે સરસ મજાની આપણી ચિપ્સ ક્રિસ્પી થઈ ગઈ, એકદમ સરસ મજાની ક્રિસ્પી થઈ ગઈ છે. હવે આપણે એને પ્લેટમાં કાઢી લઈશું. અને બાજુ મારી ચિપ્સ પડી ગઈ, સરસ ક્રિસ્પી થઈ ગઈ છે બધી. તો અહીંયા સરસ મજાની આપણી ક્રિસ્પી થઈ ગઈ છે. જો ચિપ્સ સરસ મજાની એમ કેટલું કેવો સરસ અવાજ આવે એનો ને. હવે આપણે એમ બધા મસાલા નાખશું એના ઉપર, બરાબર? તો હિંગ, ધાણા જીરું, સંચર, ચાટ મસાલો, મરચું, મીઠું જરૂર પડશે તો આપણે નાખશું. આમ તો ચાટ મસાલો ને સંચર છે એટલે વાંધો ન આવે. અહીંયા અમારા નમો ચિપ્સ ખાવા માટે બેસી ગયા છે. કેવી બની નમો? કેવી છે? એક નંબર. બે ચોટલા વાળી નમો જોયું ને, રોજ બે ચોટલા વાળી દઈએ, ગરમી વધારે થાય ને એટલે. ભાભીને ન દેવી, તાર મામીને ન દેવી. તો અહીંયા હવે આપણું સાંજનું ટિફિન પણ બની ગયું છે. તો આજે તો આપણે મસ્ત મજાનું જમવાનું બનાવ્યું છે. ચાલો હું તમને બતાવું. સરસ મજાનું આપણે રીંગણ તળીને શાક બનાવ્યું છે, સેવ ટમેટાનું શાક છે. અહીંયા ઢીલી ખીચડી બની ગઈ છે, મમરા પણ મેં વઘારી દીધા છે. અહીંયા રોટલી પણ બની ગઈ છે. તો ચાલો હવે ફટાફટ આપણે ટિફિન પેક કરી દઈએ.